આ સભી શેઠ તો ડુપ્લિકેટ હે, તું એક શેઠ હાચો હે. એ સુનરે nana kapra વાળી કાળી ગાડી લાણી હે. એ તું ઘણા ગરીબોને શેઠ બનાયા, અબ કી બારી મારી હે. ઓહો જી આજી.
મારી મેલડી, મારી કાળું ભગતની મેલડી, મારી મુનાના એ ઝાડવાની મેલડી.
લ્યો ભાઈ સભાવાળો દરેકને મજા. હું ભક્તો ગવૈયો અળાએ સભાએ દરેકને મારી આવતી માતા મેલડીના દરેકને રોમ રોમ છો. તે જયેશ ખરવડા સદા કમોડી માલજી બુવા ખુમેશભાઈ આ વેળાએ સભાએ સભાના રબારીઓ તમને મજા, સભાના વાલ્મીકીઓ તમને ખમા, મક્ષીભાઈ મજા, સભાના દરબારો ઠાકોરો. આ વેળાએ સભાએ જે જે વસ્તી અત્યારે હોય નમી છે એમનું મારો દેવનો ભગવાન પણ નમ રાખશે.
મડી મડી
આવું અત્યારે હું જીજે ચોવી હું સમાલની મહેતા મેલડી બોલું છું. તે સધવૈયા વેળાએ હું મુનોના ગરીબ રાવળ દેવની હું ભગવા ઝંડાની માતા છું.
મડી
હું મુનના રાવળ દેવની મેલડી ખમાકું છું અત્યારે. તે આ ઇતિહાસ કહેવાય,
સાચું
કોઈને નહીં કર્યું ને એ અત્યારે આ નાના કાપરાના ગોદરો મારી લાખું જહુ અને આ બાપજીના ભગવા ઓઢણે કર્યું છે ભવાળું. એટલે ઉત્તરાયણનો દાડો છે, આજ મારો જહુ લાખુનો અવસર છે અને એમાં વાલ્મીકી સમાજ તેડાઈ છે.
સાચું
આ વાલ્મીકી સમાજનો અત્યારે હું મુનના રાવણની માતા એવું કહું છું કે આવતી ઉત્તરાયણ તમારી આજ છે એનાથી ત્રણ ઘણી હવાઈ આવશે. આવું મારા મેલડીના રોમ બોલો છો અત્યારે.
ચમ કે જગત દુનિયાએ તમને યાદ કર્યા ન કર્યા, પણ અત્યારે જહુએ આ બાપજીએ તમને યાદ કર્યા.
સાચું.
કોઈ દાડો કોઈ વિચાર ન કર્યો હોય એવો વિચાર અત્યારે આ ગાદીએ થયો. એટલે સ્વભાવવાળું તમારી એક વખત અત્યારે વેળા પડાઈ છે, એટલે હાચવશો એનું હચવા. હ આજ હોય વાભળ્યું, આ કોને વાભળે ને કાલ કોને કાઢી નાખો એ વેત નો આવે. અત્યારે જમનો કળજુગ છે, સાબાના નોખા છે ને વતાબાના નોખા છે. અત્યારે વ્યસન એવું કરાય કે આપણા દીવાને ગમે, અને ફેશન એવી કરાય કે આપણા મા બાપને નેસું ન ઘાલવું પડે. તો જિંદગીમાં તમારી જીત છે, આવું હું દેરું બોલું છું. અત્યારે ત્યાં વેળાય છે ભાઈ મજા ગમે ગોમથી વસ્તી આવી છે.
બાપા બાપા.
અમને દરેક ને તારે મારા કાળુ હીરાની માતાના ભગવાન ખમા બોલી રહ્યા છે. અન એકબીજાનું મન તન સતથી તમે મારા દીવાહોમાં હાથ જોડો એટલે ભગવાન મારો દવારકનો કાળિયો ઠાકર પૂરું પાડે છે ને આખે પાડતો રહે. વાલજી ભુવા
અન કોઈ મુંબઈ થી મંગાયો, આજ મંગાયો રે દેવી પાકો તે તેલું રે. અન કોઈ નવાના નોરતે દેવી તમે રમો આયો, અન કોઈ આવો રે આઠમની રાજો રે. આ પિન્ટુ અન કોઈ નવાના નોરતે મેલડી તમે રમવા આયો, અન કોઈ આવો રે આઠમની રાજો રે. આ ગુનાવાળી
તે મુનોના રબારીઓ મજા. તમે કદાચ આટલા નમ્યા છો, તમારું પણ રહે મક્ષીભાઈ રણપુરના મેમનું તમને મજા આનંદ ગણે ભરા.
મળી.
બાપજી હું ભગવા ભેખની માતા છું, હું રાવણદેવ નાતનું દેરું છું. અન આ જહ લાખાના ભગવાન અત્યારે ખમા બોલી રહ્યા છો. આ તો કોઈ ધૂણવા એવું નહીં, હર ચૌદશ નો દાડો આવે એટલે મુનની મારી શોર્ટ ડીઆઈ ગાડી લાખિયા ધરા નમતી બાપુ. અને આ બાપજીનો અમારો જૂનો સંબંધ છે. એ વખત ડાયવેટિક ની લાઈન હતી ને અત્યારે આ ભગવાન માતાજીએ રોમે ગાદી આલી છે માલજી હુવા. પણ સભાવાળો ઈ તો ખોટું ન કર્યું હોય ને આ નોભીનો દીવો સાચો હોય એને ધૂણવા આવે, કૂડ ને કપટ ને વાતો કરતા હોય એને કોમ નહીં મારે. સભાવાળો એમને માતાઓ નવરી નહીં ધૂણવા આવે. હા, ઈ તો ડોહાની પેઢીની પુનઈ હોય, કોકના હારા વિચાર કર્યા હોય, કોકના પાડવાના ધંધા ના કર્યા હોય એની માતા શું. અન અત્યારે કળજુગ જમાનો છે, અત્યારે આ આટલું મોટું કરવું છે એ કોઈ છોકરાના ખેલ છે? અને બાપજી જેને પાંચ જણાને ચા પાવાની તાકાત ના હોય એ પાછો વધારે બોલે અને એ કથળી કર્યા ઊંચો નો આવે. હા, એટલે તમે તમારું કરે જાજો, હું મારું કરે જાય. ધૂણવાની છું ને આ નહીં આ રીતમાં ધૂણીશ, મારી રીત નહીં બદલાય. હું રાવણની માતા છું.
આવો મારી રોણપુર રે નારી આવો, આવો મારી ઓ ઉગમણા રોણપુર મારી કલા હેગુરની ઓ ઝાપડી આવો.
મારી બાવન વીર બાવન પીર મારી ચોર્યાસી લાખ જન્માર જન્મ લેનારી મારી અખત ઝાપડી તેરા.
મેં એમનું ભૂ ભગતું ગોમે ગોમના વાલ્મીકીઓ આ વેળાએ છે ભાઈ, હું ગોમના રોણપુર મો કલા મોહન હું વાલ્મીકીની માતા ઝાપડી છું. અત્યારે ભક્તો હું વરગતનો દેરો છું. દેહમાં ઠેઠથી ધૂણી એથી વાલ્મીકીની થઈને ધૂણી છું. હું વાલ્મીકીના ઝોપાની માતા છું અત્યારે.
તારો ધ્રુસકે વાગે ઢોલ રે એ ઝોપડી ઝોપડી રમા.
સાધનારો નથી તારા ઘેર રે, ભાઈ ઝોપડી રમે. વાહ નરેશ પરેશ.
આનંદ અત્યારે જહુ એવું બોલી સંજય કાપરા, કાલ દાડો ઉગશે અને વેરી દશમનના વેળા વેસવા જઈશ આવું કીધું ને માતાએ, તો હું મોલી રાતે તમને કોક કઈ ના આયેલી છું સ્વભાવ હું એની માતા છું.
હાચું હાચું
તારે ભક્તો દુનિયામાં દેવ નહીં, તમારી ભેંસાના ઓસળમ ખૂન ચાલુ થઈ જાય, બંધ કરી નાખો
હાચું હાચું.
બાપજી, કરો તો ખરી એક મિનિટ ખબર પડે. મારા રાવણના છોકરા ના ઉતરે એટલી ગઢ ખૂન બંધ ન થાય. હું રાવણના ઘેર બેઠી હું રખીના ઝોપાની માતા છું.
મા મા
તારે તે તમે મારા થઈને રોજ હું તમારી છું. આરતી થાય કરવી, નો થાય તો ચાલે, દીવો થાય કરવો, નો થાય ચાલે.
હા
નો ભીનો દીવો રે હાથો રાખો તો કોઈ દાડો ઝોપો કળજુગ નો વેટાય. હું મારા દેવના રોમ બોલો છો. તારે મજા.
હા કમુડી
આવો મારી વેળાની વાજે ચોપડી આવો મારી બનાના એ ફેરમાં વાહો કરનારી દેવી વળજે. બાપુ મારી હડાહડ કળજગમાં એ લાલ ચિરાગ બાજારો.
વાહ જધા કમોડી.
લો નરેશ પરેશ, તમારા સ્ટુડિયો મજા. આ કેમેરાના કેમેરે કોઈ દાડો ચોક્કસ નહીં આવો, મારા દેવના રોમ બોલું છું. સેધાભાઈ હમણાં એક દાડો અમને બાપજી ની એને સવારે સરપંચ ને એમને દસ વાગે યાદ કર્યા અને રાતે દસ વાગે ગાડી ઓટોમેટિક આવી. બાપજી અમારા તમારા લેખ છે, યાદ કરો, હું દેરું તમને ભેળા કરી દઉં એ માતા છું. અંતર વાત કોઈ શ્રદ્ધા ને અંધશ્રદ્ધાની વાત એવી થઈ તો બલિ ચડાવતા હોય, કોઈના ખોટા મૂડા કરી કરીને રૂપિયા લઈ લેતા હોય, કોઈને અળવા રસ્તે ચડાવતા હોય, એને અંધશ્રદ્ધા કહેવાય.
કોઈ ભુવે એવું કીધું કે તું છ મહિના દારૂ પીજે વખો મટી જાય એવું? કોઈ ભુવે એવું કીધું કે છ મહિના જુગાર રમજે દુઃખ મટી જા? ના, અમે તો સલાહ તો ભુવાની હારી જ આલી છે, તો તમારે ચી સલાહ લેવી તમારે ઓર રાખવાની છે. એટલે ભાઈ સાહેબ, કોકને ગમે એવું કરાય, ન ગમે એવું ન કરાય. નકર વસ્તીના મોઢામાંથી સવાલ વળી જાય ને કે અરે પટી ગયો એટલે એ સો મહિને પટી જ જાય. ઈ ઓતેડી છોડતી નહીં. એટલે થાય તો ભાઈ સાહેબ હારા મોકલી કરજો. અ ના નાતને એવું કહેતી જઉં છું કે મોસ મટન દારૂથી છેટા રહેજો અને ભણવાનો જમાનો છે, ભણજો, ભણ્યા વગર કોઈ વેત આવશે નહીં. એવું મારા દેવના રોમ બોલું છું. અન અત્યારે ગોમે ગોમથી દેવી એને તમને ખમા કીધી છે ના લાખું જહુએ કીધી છે, એટલે બાર મહિનામાં ખબર પડશે કે આ ખમા કોક નોખી છે. આવું મારા દેવના રોમ બોલો છો. લ્યો મજા.
ભાઈ દેવા ભાઈ.